સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. અમરેલી જિલ્લાના વડિયાનો સુરવો ડેમ ઓવરફ્લો. સુરેન્દ્રનગર જિલ્લામાં અડધાથી ચાર ઇંચ વરસાદ. નવસારી નજીક પસાર થતી પૂર્ણા નદીની જળ સપાટીમાં થયો વધારો. બનાસકાંઠાના ડીસામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા તબક્કાનો શુભારંભ. મુખ્યમંત્રીએ ગરીબ કલ્યાણ મેળાને ગણાવ્યું ગરીબોને સહાય આપવાનું જન આંદોલન. કહ્યું, વચેટિયા વગર ઘર બેઠા લાભાર્થીઓને મળી રહી છે એકવીસ વિભાગોની સહાય. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે સાબિત થઈ રહી છે આશીર્વાદરૂપ. રાજ્યના એક લાખ વીસ હજારથી વધુ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીને મળી બાર કરોડથી વધુની સહાય. સૌથી વધુ સુરતના સોળ હજાર વિદ્યાર્થીઓએ લીધો લાભ. તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદ વિવાદ માટે આંધ્રપ્રદેશ સરકારે બનાવી નવ સભ્યોની કમિટી. ગુંટુર રેન્જ આઈજી સર્વશ્રેષ્ઠ ત્રિપાઠીના નેતૃત્વમાં એસઆઈટીની ટીમ કરશે તપાસ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીના પ્રચાર માટે તમામ રાજકીય પક્ષોએ લગાવ્યું જોર. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કઠુઆમાં ગજવશે જાહેર સભા, તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની બે સ્થળે રેલી. અમિત શાહની હરિયાણામાં આજે ત્રણ સ્થળે રેલી. દિવાળી અને છઠ પૂજાના તહેવાર પહેલા યાત્રીઓની સુવિધા માટે રેલવે વિભાગનો મહત્વનો નિર્ણય. એકસો આઠ ટ્રેનમાં જનરલ કોચની સંખ્યા વધારાઈ. તહેવાર પર વતન જવા ઈચ્છતા એક કરોડથી વધુ યાત્રીઓને મળશે રાહત. કાનપુરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી ટેસ્ટનો પહેલો દિવસ. ફાસ્ટ બોલર આકાશદીપે બાંગ્લાદેશના બંને ઓપનરને કર્યા આઉટ. બે વિકેટે બાંગ્લાદેશનો સ્કોર ચુંબોતેર રન.